તો સુરત શહેરમાં ગુનાઓ પર અંકુશ રાખવા માટે પોલીસ તંત્ર સતત પ્રયાસ કરી રહ્યું છે. તાજેતરમાં જ ઝોન ચાર પોલીસ દ્વારા પૂર્ણા પોલીસ સ્ટેશન ખાતે આ વિસ્તારના અસામાજિક તત્વોને બોલાવી સખત સૂચના આપવામાં આવી હતી. ત્યારે તમામ લોકો મિલકત સંબંધિત ગુનામાં આરોપીઓ છે અને હાલ જામીન ઉપર છે. તો મિલકત સંબંધિત આરોપીઓને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા અને ઝોન છ માં આવતા અલગ અલગ ચાર પોલીસ સ્ટેશનના આરોપીઓને ભેગા બોલાવવામાં આવ્યા હતા. આ બધા આરોપીઓ વિવિધ ચોરી, ઘરફોડ ચોરી તથા મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલા છે. તેઓ હાલ જામીન ઉપર છે. ત્યારે તમામને પોલીસ સ્ટેશન બોલાવીને કડક સૂચના પોલીસ દ્વારા આપવામાં આવી છે. તો કાયદામાં રહીને જીવન જીવવા સૂચના અપાઈ છે. તો ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે કાપોદ્રા, સરથાણા, સારોલી, લસકાણા આવા અલગ અલગ પોલીસ સ્ટેશનના તમામ આરોપીઓને સમજાવવામાં આવ્યું છે કે હવે કોઈ પણ પ્રકારના ગુનામાં સંડોવાતા નહીં, કાયદામાં રહીને જીવન જીવવા કડક રીતે સૂચના આપવામાં આવી છે. સાથે જ આ તમામ લોકો પર પોલીસ સતત નજર પણ રાખી રહી છે.